ઓડિશાના પુરી ખાતેથી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ. 12 જૂન સુધી ચાલનારા દેશવ્યાપી અભિયાનમાં પ્રાકૃતિક કૃષિ, આબોહવા પરિવર્તન અનુરૂપ ખેતી પદ્ધતિ અંગે ખેડૂતોને કરાશે માહિતગાર. કેન્દ્રીય કૃષિમંત્રી 20 રાજ્યોની મુલાકાત લઈ ખેડૂતો અને વૈજ્ઞાનિકો સાથે કરશે સીધો સંવાદ. ખેડૂતોની આવક વધારવા સાથે કૃષિ ક્ષેત્રને વધુ આધુનિક, ટકાઉ અને કાર્યક્ષમ બનાવવાના હેતુ સાથે રાજ્યમાં પણ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનની શરૂઆત. 235 તાલુકાઓમાં કૃષિ વૈજ્ઞાનિકો, તજજ્ઞો અને પ્રગતિશીલ ખેડૂતોની 55 ટીમ 3,50,000થી વધુ ખેડૂતોને આપશે કૃષિલક્ષી માર્ગદર્શન. સુરત લિંબાયત વિસ્તારમાં સરકારી જમીન પર બિન અધિકૃત દબાણ સામે તંત્રની લાલ આંખ. ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા 3 માળના બિલ્ડિંગ સહિત 100થી વધુ ઝૂંપડાઓ પર ફેરવાયું બુલડોઝર. તો અમદાવાદના બાપુનગર વિસ્તારમાં પણ 450થી વધુ ગેરકાયદેસર બાંધકામને કરાયા જમીનદોસ્ત. ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ ગુજરાતની નોંધપાત્ર કામગીરી. નવા ટીબી દર્દીઓના રજિસ્ટ્રેશન દરમાં 34% અને મૃત્યુ દરમાં 37%નો ઘટાડો. કેન્દ્ર સરકારે ગુજરાતને સ્ટેટ્સ વિથ મોસ્ટ ઇમ્પ્રુવમેન્ટ શ્રેણીમાં પ્રથમ સ્થાન આપ્યું. સિક્કિમથી દાર્જિલિંગની કનેક્ટિવિટી બનશે વધુ મજબૂત. સિક્કિમની 50મી વર્ષગાંઠ સમારંભ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, બાગડોગરા ગેંગટોક એક્સપ્રેસ વેથી આવાગમન બનશે વધુ સરળ. સિક્કિમને આંતરરાષ્ટ્રીય કક્ષાનું પર્યટન સ્થળ બનાવવાનો સરકારનો નિર્ધાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના અલીપુરદ્વારમાં નગર ગેસ વિતરણ પ્રોજેક્ટનું કર્યું ખાતમુહૂર્ત. 2.5 લાખથી વધુ ઘરો તેમજ 100થી વધુ વાણિજ્યિક સંસ્થાઓને મળશે પીએનજી અને સીએનજી કનેક્શન. ભારતીય શેરબજાર કારોબારના અંતિમ કલાકમાં શાનદાર રિકવરી સાથે બંધ. સેન્સેક્સમાં 320 આંક તો નિફ્ટીમાં 81 આંકનો ઉછાળો. મેટલ, રિયાલિટી, ફાર્મા શેરમાં જોવા મળી લેવાલી. સોના ચાંદીમાં મિશ્ર ચાલ. સોનામાં 440 રૂપિયાનો ઘટાડો તો ચાંદીમાં 750 રૂપિયાનો વધારો. ભારે બફારા વચ્ચે રાજ્યના વાતાવરણમાં પલટો. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા. તો આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના.